વિગત એવી છે કે વર્ધમાન નગરમાં ઘણા બધા મકાનો વિધર્મીઓ અને પરપ્રાંતીયો લેવા માંડ્યા છે. અહીંયા છે ને જૈન અને વૈષ્ણવ સમાજ જાજો રહે છે, જે લોકો લસણ ડુંગળી નથી ખાતા, અને વિધર્મીઓ અને પરપ્રાંતીયો જે નોનવેજ ખાય છે તો નોનવેજની ગંધ આવે, નોનવેજના જે કચરો હોય એ લોકો બહાર ફેંકે, એ બહુ અસહનીય છે અમારા માટે. એના માટે તેના બોર્ડ મારે છે. બોર્ડથી એવું છે કે જે લોકો વેચનાર છે એને ખ્યાલ આવે કે બાજુવાળાને આનાથી તકલીફ છે ભાઈ, એટલે એ લોકો વેચવાનું બંધ કરે.
અગાઉ કોને કોને રજૂઆત કરી હતી આનાથી?
અગાઉ રમેશભાઈ ટીલાળાને આના માટે રજૂઆત કરેલી હતી ને કારખાના બાબતે દેવાંગભાઈ માકડ સાથે વાત થઈ હતી. એમને કીધું કે તમે લેખિતમાં અમને અરજી આપો, અમે ચોક્કસ એના ઉપર પગલાં લેશું. તંત્રએ અમને ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો છે.
આગળ તમારી શું માંગ છે?
હવે ઉપર અમારે અહીંયા અશાંતધારો જોઈએ છીએ અને જે કારખાના ગેરકાનૂની છે, જેમાં ફાયર સેફ્ટી નથી, જેમાં કોમર્શિયલ બાટલા નથી, જેમાં ફાયર એક્ઝિટ નથી, એ બધા કારખાના બંધ થવા જોઈએ. કારણ કે જો એ કારખાનામાં કાંઈ બ્લાસ્ટ થયો તો આજુબાજુના રહીશોને ખૂબ તકલીફ પડે એમ છે.
કેટલા સમયથી આ માંગ છે ને કેટલા ટાઈમથી છે?
અમારી માંગ હજી છેલ્લા 15-20 દિવસથી જ કારખાના માટેની અમે શરૂઆત કરી છે. જ્યારે અમારે તંત્ર સાથે વાત થઈ ત્યારે એમને કીધું કે અમને લેખિતમાં સરસ એક અરજી આપો. લેખિતમાં અરજી કરવામાં અમારે આખા વર્ધમાન નગરની સાઈનો લેવાની હતી, એટલે એમાં 150 જેવી સાઈનો અત્યારે થઈ ગઈ છે અને હવે 1-2 દિવસમાં જ અમે તંત્રને એના બાબતની રજૂઆત કરવાના છીએ.
કઈ જગ્યાએ રજૂઆત કરશો?
રજૂઆત અમે ફાયર સેફ્ટીમાં કરશું, કોર્પોરેશનમાં કરશું, રમેશભાઈને આપશું એક એક અરજી. આ બધી અરજીઓ અમે એક એક જગ્યાએ આપવાના છીએ આવી રીતે.
મારું નામ નિશિત શાહ. બેનર લગાવવાનું મુખ્ય કારણ એ છે કે અહીંયા વિધર્મીઓ અને પરપ્રાંતિયોનો વસવાટ ચાલુ થયો છે. ભાડેથી અથવા વેચાણથી મકાનને આપેલા છે, એ બાબતે બેનર લગાવેલ છે.
કેટલા મકાનો વેચાણા છે?
લગભગ 6 થી 7 મકાન વેચાયેલા છે.
શું તકલીફ પડે છે?
તકલીફમાં એવું છે કે ત્યાં એ લોકો નોનવેજ રાંધે છે અને એ લોકોની સ્મેલ જે આવે છે એ અમને લોકોને ઘણી તકલીફ કરે છે.
બીજી શું તકલીફ છે?
બીજી તકલીફમાં સાંજના ટાઈમમાં લેડીઝો બહાર બેસતા હોય છે તો છોકરાઓ પણ સાથે સાંજના ટાઈમમાં રમતા હોય છે, તો આ બંને તકલીફ એ લોકોને પણ પડે છે.
કેટલા બેનર છે તે લગાવે?
બેનર ઓછામાં ઓછા લગભગ 50એક છે.
અગાઉ કોઈને રજૂઆત કરવામાં આવી હતી શું?
ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળાને પણ રજૂઆત કરેલી છે. અમારા વોર્ડના કોર્પોરેટરશ્રીઓને પણ રજૂઆત કરેલ છે.
તંત્રને કોઈ જાણ કરી હોય તો?
તંત્રને પણ જાણ કરેલી છે.
શું વિગત આપી તંત્ર?
વિગત આપેલી કે તમારું એસોસિએશન બનાવો, મજબૂત બનાવો અને આગળ વધો, એટલે તમારું ચોક્કસપણે આમાં નિરાકરણ થશે.
શું માંગ છે તમારી હવે આમાં?
અહીંયા વિધર્મીઓને પરપ્રાંતિયોને મકાન ભાડેથી અથવા વેચાણથી ન આપે એ અમારી માંગ છે.
મારું નામ ત્રિશુલભાઈ શાહ છે, વર્ધમાનનગરમાં રહ્યો છું. બસ બેનર એના માટે લગાવવામાં આવ્યા છે કે હવે આગામી દિવસોમાં જે મકાન ભૂતકાળમાં વેચાઈ ગયા છે એમાં કશું થઈ શકે એવું નથી, પણ હવે આગામી દિવસોમાં મકાન કોઈ પણ વેચવું હોય તો પરપ્રાંતિયોને કે એ લોકોને ભાડે અથવા વેચાણથી આપે નહીં, એ જ અમારી માંગ છે.
અગાઉ રજૂઆત કરી હતી, શું જવાબ મળ્યા છે?
બસ અગાઉ રજૂઆત કરી હતી એ મૌખિકમાં હતી કે હવે અમે જે કાયદેસર કરીએ છીએ બધું લેખિતમાં આપીએ છીએ કે હવે કોઈને પણ વેચાણથી કે ભાડે ન આપવા.
કોને કોને રજૂઆત કરી હતી?
ધારાસભ્ય છે રમેશભાઈ ટીલાળા, પછી મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, બધાને 6 જણાને લેખિતમાં અમારે દેવાનું છે.
હવે શું માંગ છે તમારી?
બસ માંગ એક જ છે કે હવે કોઈ પણ અહીંયા ખરીદી ન કરે પરપ્રાંતીયો, વેચાણથી કે ભાડેથી, એ અમારી પૂરેપૂરી માંગ છે.
શું તકલીફ પડે છે?
હા, એ તકલીફમાં એ પડે છે કે એ લોકો કામ કરતા એટલે જનરલી બધા પદાર્થોનો ઉપયોગ કરતા હોય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. એના માટે થઈને અમારી આ પૂરેપૂરી માંગ છે. હવે આ રહેણાંક વિસ્તાર છે, એ ધીરે ધીરે કોમર્શિયલમાં થવા માંડ્યું છે કે જે ન હોવું જોઈએ.